કેવડા ત્રીજનું વ્રત આ કથા ભાદરવાસુ ત્રીજના દિવસે લેવાય છે કહેવાય છે કે આ વ્રતને પ્રતાપે જ માતા પાર્વતીની મહાદેવની પતિ તરીકે પ્રાપ્તિ થઈ હતી વર્ષમાં માત્ર આ એક જ દિવસ એટલે કે ભાદરવાસુ ત્રીજના દિવસે મહાદેવને કેવડાનું પાન અર્પણ કરવામાં આવે છે અને એટલે જ આ તિથિ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે અને આ દિવસે કે જ્યારે સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખતી હોય છે અને ગૌરી શંકરની આરાધના કરી તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરતી હોય છે તો ઘણીવાર કુવારિકાઓ પણ મનગમતો માણીગર પ્રાપ્ત થાય છે એ માટે કેવડા ત્રીજનું વ્રત કરી મહાદેવને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે કારણ કે આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીની મહાદેવની પતિ તરીકે પ્રાપ્તિ થઈ હતી ત્યારે આવો આજે આપણે આ વ્રતના મહિમા કથા તથા પૂજા વિધિ વિશે જાણીએ આ દિવસે સવારે નિત્ય નિત્યકર્માથી પરવારે સ્વસ્થ વસ્ત્રો ધારણ કરવા અને પરણેલી સ્ત્રીઓ વ્રત કરતી હોય ત્યારે તેમને સૌભાગ્યની વસ્તુઓ અશુભ ધારણ કરવી અને હાથમાં ઝળડાઈ વ્રત કરવાનો સંકલ્પ કરવો અને શુભ મુહૂર્તમાં માટીમાંથી શિવલિંગ અને પાર્વતીની પ્રતિમાનું નિર્માણ કરી તેની સ્થાપના કરવી પ્રભુ શિવ અને માતા પાર્વતીની એકસાથે પૂજા કરવી અને દેવી પાર્વતીને સૌભાગ્યના શણગાર જેવા કે બંગડી માળા સિંદૂર સુંદરી વગેરે અર્પણ કરો મહાદેવની પૂજા બાદ તેમને કેવડાનું પાન અર્પણ કરો પૂજા બાદ કેવડા ત્રીજની કથાનું વાંચન કરો અથવા શ્રવણ કરો ગૌરીશંકર પાસે પોતાના અખંડ સૌભાગ્યની કામના અભિવ્યક્ત કરો ત્યારબાદ કુંવારી કન્યા વ્રત કરી રહી હોય તો સુયોગ વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી ઘણી સ્ત્રીઓ આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે પણ તે શક્ય ન હોય તો જળ દૂધ અને ફળ ગ્રહણ કરી શકાય છે જળ દૂધ કે ફળ ગ્રહણ કરતા પૂર્વે કેવડાનું પાન અશુભ સૂંઘવું જોઈએ પરંતુ આ પાન શિવજીને અર્પણ કરેલું હોવું જોઈએ અને શિવજીનું સ્મરણ કરતાં રાત્રે જાગરણ કરવું વ્રતના બીજા દિવસે શિવ પાર્વતીની પૂજા કર્યા બાદ આ વ્રતના પારણા કરવા શિવ પાર્વતીની પ્રાપ્તિમાને જળમાં પધરાવ્યું અને કેટલાક રાજ્યોમાં કેવડા ત્રીજનું અવસર ફરી તાલિકા ત્રીસ તરીકે પણ ઉજવાય છે પણ ગુજરાતમાં તે કેવડાત્રીસ તરીકે પ્રસિદ્ધ છે પ્રચલિત કથા અનુસાર કેવડાનું પુષ્પએ બ્રહ્માજીના જુઠાણામાં સાક્ષી પૂરી હતી અને એટલે જ મહાદેવે તેને પૂજામાં શિકાર કર્યો છે પરંતુ વર્ષમાં માત્ર એક જ દિવસ એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે મહાદેવની કેવડાનું પાન અર્પણ કરવામાં આવે છે અને એટલે જ આ તિથિ કેવડા ત્રીસ તરીકે ઓળખાય છે પૌરાણિક કથાનો અનુસાર એકવાર કૈલાસ પર્વત પર શંકર અને પાર્વતી રોકઠાબાજી રમવા બેઠા હતા રમત ખૂબ જ રામી હતી ત્યારે વર્ષમાં પાર્વતીને ક્યાંક યાદ આવતા તે ભગવાનને પૂછી બેઠા કે સ્વામી આપને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે તેની તમને ખબર છે આ સાંભળે ભગવાન શંકર પાસા ફેંકતા કહ્યું હા દેવી મને ખબર છે એકવાર નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધી ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા એ વખતે તમે પણ ત્યાં જ હાજર હતા તમે પણ મારા વખાણ સાંભળ્યા અને તે વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કરી લીધું નારદજીએ વખાણ મારા કર્યા પણ તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવાના તમારા પિતાજીને આગ્રહ કર્યા આથી તમે નારદજી પર ખૂબ જ રોષે ભરાયા હતા ત્યારબાદ તમે તમારી એક ખાસ સહેલીને તમારી મનની મૂંઝવણ કહી સંભળાવી ત્યારે એણે બધી ચિંતા છોડી દઈ વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો જે આ પ્રસ્તાવને તમે માન્ય રાખ્યો હતો એ પછી તમે વનમાં ફરવા ગયા ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો તમે એ ઢગલા પાસે આવીને બેઠા અને એ માટી સાથે રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું ત્યાર પછી એની પૂજા કરવા માટે તમે કેવડાના પાન બીલીના પાન વગેરે લઈ આવ્યા અને ભક્તિભાવથી શિવલિંગ ઉપર ચડાવ્યા ભાદરવા સુદ તીજનો એ દિવસ હતો તમે એ દિવસે ઉત્સાહમાં સવારથી કચ્છું જ ખાધા પીધા વિના ગયા હતા છતાં પણ તમે પ્રશંસિત ભૂખ્યા પેટે મારી ભાવપૂર્વક પૂજા કરી હતી આથી હું તમારી ઉપર પ્રસન્ન થયો અને મેં એ વખતે પ્રગટ થઈને તમને વરદાન માગવા કહ્યું ત્યારે તમે નિમ્ર ભાવે ફક્ત એટલું જ માગ્યું કે હે ભોળાના જો મેં આપની ખરી અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી સાહિયા હોય તો આપ મારા સ્વામી બનો અને તથાસ્તુ કહી હું ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયો ત્યાર પછી તમારા પિતા તમને શોધતા શોધતા ત્યાં આવી સડ્યા અને તમને કંઈ પૂછે છે એ પહેલાં સમય તમે તેમને જણાવી દીધું કે હું તન મનથી મારા ભોળા સંભુને વરી શકું છું માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરું તમે જાણી અજાણી એ વખતે મને કેવડાથી પૂંજ્યો હતો માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને થોડા દિવસમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા ભગવાન શંકરે પાર્વતીજીની શંકાનું સમાધાન કરતા આગળ કહ્યું કે મારા શિવલિંગ ઉપર હંમેશા બિલીપત્ર ચડાવતા હતા પરંતુ તમે જ્યાંથી મને કેવડો ચડાવવા માંડ્યા ત્યારથી એટલે કે ભાદરવા સુ ત્રીજને દિવસે જે કોઈ મને કેવડો ચડાવશે તેને શ્રદ્ધા ફળે અને એની બધી જ મનોકામનામાં પૂરી થશે કેવડા ત્રીજ વ્રતની કઠિન વ્રત માનવામાં આવે છે આ દિવસે પાણીનું ગ્રહણ પણ કરવામાં આવતું નથી તે નિર્જલા વ્રત હોવાને કારણે દરેક જણે તેને લઈ શકતા નથી તેથી જો તમે પ્રથમ વખત આ વ્રત કરવા જઈ રહ્યા હોય તો થોડા દિવસો અગાઉથી તમારી જાતને માનસિક રીતે તૈયાર રાખો જો કેટલાક લોકો ચા અને ફળ ખાઈને આ વ્રત કરે છે દરેકની શ્રદ્ધા મુજબ આ વ્રત કરી શકાય છે આ વ્રત સૂર્યોદય પહેલાં શરૂ થાય છે મહિલાઓ આ દિવસે સ્નાન કરે છે અને સ્વસ્થ વસ્ત્રો પહેરે છે અને ભગવાન શિવ માતા પાર્વતી અને ભગવાન ગણેશજીની પૂજા વિધિ પૂર્વક કરે છે પૂજા દરમિયાન ઉપવાસ કરતી સ્ત્રીઓ ભગવાન શિવ માતા પાર્વતી અને ભગવાન ગણેશની મૂર્તિઓને પૂજા કરે છે તેમજ તેમને ફૂલ ધૂપ ફૂલ ધૂપ દીવો ચંદન ફળ અને મીઠાઈ વગેરે અર્પણ કરવામાં આવે છે વ્રત કરનારી મહિલાઓએ આ દિવસે ભગવાન શિવ સાથે જ માતા પાર્વતી અને ગણેશજીને પણ પૂજા કરવી જોઈએ વિવાહિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ માટે તમે શિવ પાર્વતીને વિવાહની કથા સાંભળી શકો છો આ સાથે તમે ભગવાન ગણેશજીની કથા પણ સાંભળી શકો છો આ સાથે તમારી પૂજા દરમિયાન હર તાલિકા સ્ત્રી વ્રતની કથા પણ જરૂર સાંભળવી જોઈએ કથાઓ સાંભળ્યા બાદ અંતે આરતી કરવી જોઈએ અને ઘરમાં આ લોકોને પ્રસાદ વહેંચવો જોઈએ આ દિવસે ખોટું ન બોલવું જોઈએ આપણાથી કોઈ દુઃખ પહોંચી એવું એવું કાર્ય પણ ન કરવું જોઈએ આ દિવસે થઈ શકે એટલું ભગવાન ભોળાનાથના નામનું રટન કરવું જોઈએ અને તેમના મંત્રો જપ કરવા જોઈએ મંત્ર જપમાં તમે ઓમ નમ સિવાય આ મંત્રનો જપ પણ કરી શકો છો અને આ દિવસે જો તમે દાન પુણ્ય કરો છો તો ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે આ દિવસે તમે કોઈ જરૂરિયાતમંદ લોકોનું દાન પણ અવશ્ય કરી કરવું જોઈએ દાનમાં તમે કપડાં વસ્ત્રો અન જેવી વસ્તુઓનું દાન કરી શકો છો તો હે ભોળાનાથ જેવા તમે પાર્વતીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો સૌની મનોકામના પૂરી કરજો અને કુંવારી કન્યાને મનગમતો વર આપી તેનું કલ્યાણ કરજો અને જે અમારા વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં તમારું નામ એટલે કે હર હર મહાદેવ લખે છે તેના જીવનમાં સુખ શાંતિ તેના ઘરમાં હંમેશા તમારી કૃપા બનાવી રાખજો તો મિત્રો વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ લખી લેજો જેથી ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારી ઉપર બની રહે જય ભોળાનાથ